થિયોનાઇલ ક્લોરાઇડ નામનું કેમિકલ ભરીને સાયકલ જીઆઈડીસીમાં આવેલી ધર્મજ ફાર્મા કંપનીમાં જઈ રહ્યો હતો તે દરમિયાન સાયખા જીઆઈડીસી પાસેથી પસાર થતી વેળા કોઈ અગમ્ય કારણોસર ડ્રાઈવર સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા ટેન્કર બેકાબુ બનીને રોડની સાઈડમાં પલટી ગયું હતું અકસ્માતને પગલે ટેન્કરમાંથી કેમિકલ લીકેજ થાય તો આસપાસના લોકોને હાનિ થાય તેવી ભીતિ સેવાતા એક સમયે લોકોમાં ભારે દોડધામ મચી ગઈ હતી ઘટનાની જાણ પોલીસ પોલીસ ઇન્સ્પેક્ટર કુલતરિયા તેમજ તેમની ટીમ સ્થળ પર દોડી ગઈ હતી પલટી ખાઈ ગયેલ ટેન્કર ને કરવા માટે બે ક્રેન તેમજ એક જેસીબી ની મદદ લેવાઈ હતી ભારે જહેમત બાદ ટેન્કર ને બહાર કાઢવામાં આવ્યો હતો જે બાદ સબ સહી સલામત જણાતા ટેન્કર ને રવાના કરવામાં આવી હતી